દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત, ગોધરામાં ઉજવણી. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીતના આનંદમાં પંચમહાલ ભાજપ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગોધરાના ચર્ચ સર્કલ પાસે ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ ભેગા થઈ આતશબાજી કરી અને મીઠાઈ વહેંચી જીતની ખુશી વ્યક્ત કરી. આ પ્રસંગે ગોધરાના ધારાસભ્ય સહિત અનેક અગ્રણીઓ હાજર રહ્યા હતા અને લાંબા સમય બાદ દિલ્હીમાં ફરીથી ભાજપને સત્તા મળતા આનંદ વ્યક્ત કર્યો. પંચમહાલ ભાજપના નેતાઓએ આ જીતને પ્રજાના આશીર્વાદનું પરિણામ ગણાવીને આગામી સમયમાં પણ વિકાસ અને પ્રજાહિતના કાર્યો ચાલુ કરવાના ચાલુ રાખવાના સંકલ્પ સાથે ભવિષ્યમાં વધુ મજબૂત અભિયાન ચલાવવાની જાહેરાત કરી.
દિલ્હી વિધાનસભા ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે, જેમાં ભારતીય જનતા પાર્ટીની પ્રચંડ બહુમતથી વિજય થઈ છે અને સત્યાવીસ વર્ષ પછી ભારતીય જનતા પાર્ટી દિલ્હીમાં ફરી વખત સત્તામાં પરત ફરી પરત ફરી છે. એના ઉજવણીના ભાગરૂપે આજે ગોધરા ભારતીય જનતા પાર્ટી દ્વારા ફટાકડા ફોડી અને દિલ્હી ભાજપને શુભેચ્છાઓ પાઠવી છે.